મિત્રો તુફાન એસબી ન્યુઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા તો જોઈએ આજના મહત્વના સમાચારમાં ચામડિયા હાઈસ્કૂલ ખાતે વોલીબોલ ટુર્નામેન્ટ યોજાય વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરાઈ ભરૂચ જિલ્લાના આમોદમાં ચામડિયા હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે ચાલીસ વર્ષથી સબનમ સ્પોર્ટ ક્લબ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે ગુજરાતમાંથી ટોપ લેવલની આઠ સિલેક્ટેડ વોલીબોલ ટીમોનું આયોજન કરવામાં આવ્યું હતું ફાઇનલમાં ડાંગ જિલ્લાની કૌશિકભાઈ જાધવની ટીમ અને તાપી જિલ્લાની ભીખાભાઈ પુડિયાદની ટીમ ફાઇનલમાં આવતા ભારે રસાકસી બાદ ભીખાભાઈ પુડિયાદની ટીમ ફાઇનલ મેચ વિજેતા થઈ હતી જ્યારે વિજેતા ટીમને અને રનર્સ અપ ટીમને પણ ટ્રોફી આપી રોકડ રકમનું ઇનામ એનાયત કરવામાં આવ્યું હતું વોલીબોલ ટુર્નામેન્ટ જોવા માટે ભરૂચ જિલ્લામાંથી આમુત તિલક મેદાન ખાતે માનવ મેળામણ ઉમટી પડ્યું હતું સબનમ સ્પોર્ટ ક્લબના પ્રમુખે સંદેશ આપ્યો હતો કે આ ટુર્નામેન્ટનું મુખ્ય હેતુ હિન્દુ મુસ્લિમમાં ભાઈચારો અને એકતા કેળવા માટેનો છે તેમ જણાવ્યું હતું અત્રે ઉલ્લેખનીય છે કે ચાલીસ વર્ષે ચામડિયા હાઈસ્કૂલ ખાતે વોલીબોલનું ટુર્નામેન્ટનું આયોજન ફક્ત સબનમ સ્પોર્ટ ક્લબના પ્રમુખ મહેબૂબ છે અને તેમની ટીમ દ્વારા કરવામાં આવે છે જ્યારે અહીંયા નેશનલ લેવલની ટીમો પણ અવારનવાર આવે છે જેમ કે રાજસ્થાન મહારાષ્ટ્ર પંજાબ હરિયાણા મધ્યપ્રદેશ ગુજરાત જેવા અનેક રાજ્યોમાંથી વોલીબોલ ટુર્નામેન્ટ રમવા માટે ટીમો આવે છે અને ઉલ્લાસભાઈ એકતાની સાથે જાણે તહેવાર હોય તેવી રીતના અહીંયા વોલીબોલ ટુર્નામેન્ટ રમાડવામાં આવે છે આ પ્રસંગે ખાસ ઉપસ્થિત ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેન અને નર્મદા જિલ્લાના ભાજપા પ્રમુખના પુત્ર ભરૂચ દુધારા ડેરીના ડિરેક્ટર સાગરભાઈ પટેલ આમોદ ભાજપ પ્રમુખ વેપારી એસોસિએશન સહિતના આગેવાનો અને અનેક ગામડાઓમાંથી ડોકો વોલીબોલ ટુર્નામેન્ટ જોવા માટે ઉમટી પડ્યા હતા સફિક પટેલ તુફાન એસબી ન્યૂઝ આમોદ સૌથી પેલા તો શું નામ તમારું મહેબુબ ભાઈ કાકુજી મારું નામ છે આ ટુર્નામેન્ટ તમે કેટલા વર્ષોથી રમાઈ રહ્યા છો અને આનો જે મુખ્ય હેતુ છે તે શું છે લગભગ 40 વર્ષથી આ ટુર્નામેન્ટ અમે સતત કરી લાગેલા છે કોરોનાન દરમિયાન કોરોના વખતે ગવર્નમેન્ટ તરફથી અમને નાનો ઓર્ડર હતો એ દરમિયાન 3 વર્ષ અમે આ ટુર્નામેન્ટ બંધ રાખેલી આ ટુર્નામેન્ટનો મુખ્ય આશય ભાઈચારો કેળવવા માટે છે અને સ્પોટ

ટોટલી અમારું સબનમ ક્રિકેટ સ્પોટ બંદર છે તે ભોગવી રહેલું છે ગુજરાત ફેડરેશન આમ આજુ સુધી ચાલીસ વર્ષથી અમે ટુર્નામેન્ટ રમારી રહી છે તો અમારો સમાવેશ કરતા નથી લોકો એ કયા કારણસર સમાવેશ નથી કરતા તમને આઈડિયા નથી એનો અને ઓલ ઇન્ડિયા લેવલ પર બી સરકાર એના માટે લાખો અને કરોડો રૂપિયા ખર્ચી રહેલી છે જ્યારે આ ગામડા લેવલ પર આટલી મોટી ટુર્નામેન્ટ થતી હોય તો મારે ગવર્મેન્ટમાં જે કઈ ફેડરેશન ના પ્રમુખ છે મારો એમને રિક્વેસ્ટ છે મારો એમને આગ્રહ છે કે અમારો સમાવેશ કરે જેથી કરીને આ ગામડા લેવલ નું સ્પોટ વિકસે